અંકલેશ્વરથી મહત્વના સમાચાર મળી રહ્યા છે કે જ્યાં અંકલેશ્વરના ST depot ખાતે હીટવેવમાં ફરજ બજાવનારા કર્મચારીઓને વિતરણ કરવામાં આવી રહ્યું છે ORS. ભરૂચના અંકલેશ્વર ડેપોમાં ફરજ બજાવનાર સહિત અવરજવર કરતા ડ્રાઈવર, કંડક્ટર અને સ્ટાફના શરીરમાં પાણીનું પ્રમાણ જળવાઈ રહે તેવા ઉદ્દેશ્યથી વિતરણ કરવામાં આવ્યું હતું ORS. ગુજરાતમાં ચાલતા હીટવેવના કારણે અંકલેશ્વરમાં ગરમીનો પારો 45 ડિગ્રી થયો પાર. અંકલેશ્વર ડેપો દ્વારા અમદાવાદ, વડોદરા સહિત જિલ્લામાં બસનું પરિવહન કરતા ડ્રાઈવર અને કંડક્ટરને ગરમીમાં સ્વસ્થ રહે અને ગરમી કારણે શરીરમાં પાણીનું લેવલ ન ઘટે નહીં તેની રાખવામાં આવી રહી છે તકેદારી. જે અંગે બેદરકારી દાખવવામાં આવે તો ડ્રાઈવર અને કંડક્ટર ગંભીર રોગમાં સંપડાઈ શકે છે, જેથી તેઓનું આરોગ્ય તકેદારી રાખી ORS યુક્ત પાણી કરવામાં આવ્યું છે વિતરણ. અંકલેશ્વર શહેર અને જીઆઈડીસી ડેપો, આમ બંને ડેપો મેનેજર જેબી ગાવિતના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું ORSનું વિતરણ. જાણવા મળી રહ્યું છે કે 3થી 4 દિવસ ORSના વિતરણ સહિત ડ્રાઈવર કંડક્ટરને જરૂરી માર્ગદર્શન પણ પૂરું પાડવામાં આવ્યું હતું. બ્યુરો ચીફ વિજય પરમાર, રમેશ સત્યની સાથે.
જેબી ગાવિત, ડેપો મેનેજર, અંકલેશ્વર. આજરોજ અંકલેશ્વર ડેપો ખાતે ડેપોના ડ્રાઈવર કંડક્ટરોને હાલમાં ચાલી રહેલ ગરમીના કારણે સ્વાસ્થ્ય પર અવળી અસર ન પડે તે માટે મળેલ સૂચના મુજબ ORSનું લિક્વિડ અમે વિતરણ કરેલું છે અને છેલ્લા સતત 3થી 4 દિવસ આ રીતે અમે ડ્રાઈવર કંડક્ટરના સ્વાસ્થ્ય માટે સજાગતા રાખી હીટવેવની વિપરીત અસર ન થાય અને સંચાલન સાવ સુચારુ રહે તે માટે અમારા પ્રયત્નો ચાલી રહેલા છે.